દિવાળીના પર્વને લઈને અરવલ્લી પોલીસ એલર્ટ મોડમાં છે. દિવાળીના તહેવાર દરમિયાન ચીલ ઝડપ અને ચોરી જેવી ઘટનાઓ ન બને તેને લઈને પ્લાન ઘડાયો છે. જિલ્લામાં 20 જેટલી ચેકપોસ્ટ ઊભી કરાઈ છે. ચેકપોસ્ટ પર રાઉન્ડ the clock વાહનોનું ચેકિંગ હાથ ધરાયું. ફાઇનાન્શિયલ ઓફિસ સાથે પોલીસ દ્વારા બેઠક કરી ગુનાહિત પ્રવૃત્તિઓ રોકવા પ્રયાસ હાથ ધરાયા. ચીલ ઝડપની ઘટનાઓ રોકવા નાણાકીય સંસ્થાઓ બહાર પોલીસ ખડેપગે રહેશે. છેલ્લા એક મહિનામાં 9.77 કરોડની પ્રોહિબિશનનો મુદ્દામાલ જપ્ત કરાયો છે.
દિવાળીના તહેવાર નિમિત્તે પોલીસ દ્વારા જે જે બંદોબસ્ત જે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં સૌથી પહેલાં તો જે ટાઉન એરિયા છે, ખાસ કરીને મોડાસા છે, ધનસુરા છે, બાયડ છે, ભિલોડા છે, ત્યાં અમે ખાનગી ડ્રેસમાં પણ જે નાણાકીય સંસ્થાઓ છે ત્યાં પોલીસ રાખવામાં આવી છે. પોલીસનું સતત પેટ્રોલિંગ રૂટમાં પણ એ લેવામાં આવ્યું છે. સાથે સાથે જેટલા ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ્સ છે, જેટલા આંગળીયા પેઢી છે, મોટા વેપારીઓ છે, એમની સાથે પોલીસે મિટિંગ કરી અને એમને પણ કંઈ નાની મોટી જરૂરિયાત હોય, એમને પણ અમુક પ્રકારની સાવચેતી રાખવાની હોય, એ પ્રકારના સૂચનાઓ આપવામાં આવી છે. અને let's hope કે આ પ્રકારની કાળજી રાખવાથી આજે તહેવારોની સિઝન છે એ સારી રીતે કોઈપણ પ્રકારના બનાવ વગર જિલ્લામાં પૂરી થશે. સાથે સાથે અમે આવ્યા ત્યારથી અત્યાર સુધીમાં અરવલ્લી જિલ્લામાં ટોટલ 9 કરોડ 77 લાખનો દારૂ મુદ્દામાલ સાથે પકડવામાં આવ્યો છે. જિલ્લામાં દિવાળી સંદર્ભે ખાસ અલગ અલગ સ્ટ્રેટેજિક જગ્યાઓ ઉપર 20 ચેકપોસ્ટ ઊભી કરવામાં આવ્યું છે અને એ ચેકપોસ્ટમાં વાહનોનું ચેકિંગ અને કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ હોય તો એનું ચેકિંગ થઈ રહ્યું છે અત્યારે, અને આ કાર્યવાહી સતત ને સતત ચાલુ રહેવાની છે.
Rutul Prajapati, Divyang news, Aravalli.